નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ઝટપટ ન્યૂઝ. સુરતના રાંદેર વિસ્તારમાં જે બે લોકોના ડૂબી જવાથી મોત થયા છે, તો જે પ્રકારે જે સૂત્રો પાસેથી માહિતી મળેલી છે કે લોકો કેટલાક ઈસમો જે છે તે કોઝવે પાસે જાડી ઝાકડામાં જુગાર રમવા બેઠા હતા. તે દરમિયાન રાંદેર પોલીસના ડિસ્ટાફની ટીમે ત્યાં રેડ કરતા લોકો પોતાનો જીવ બચાવવા બે લોકો તેમાંથી નદીમાં કૂદી પડ્યા હતા, જેમાં બે લોકોના મોત થયા છે. તો આપણે સમગ્ર બાબતે જે વિગતવાર માહિતી જાણીએ જે
मेरा नाम है साजिद गुलाम मोहम्मद सफेदा। मैं जो डूब गया है भाई, उसका छोटा भाई हूँ और ये मौत के दोनों के कारण रांदेर डिस्टर्ब है।
क्या घटना हुई है, कहाँ पे हुई है?
ये हुई है घटना, ये कॉजवे के पीछे एक जंगल हैगा, वहां पे जुगार खेल जुआ खेलते थे और पुलिस वाले इनके पीछे दौड़े और ये नदी में कूदे और पुलिस वालों ने, इनका काम है इनको डूबतों को पुलिस के बचाने का, जुगार को बचाने का काम नहीं है मैडम। पुलिस का काम है इंसान की जान बचाना। और पुलिस वालों ने वो डूब गए तो वहां से पुलिस वाले भाग गए। और अभी जो मेन गवाह है, पुलिस वाले उसको ढूंढ रहे हैं मारने के लिए या उसकी गवाह उसको गवाह में से पलटाने के लिए कि भाई वो उसकी जबानी पलट जावे। अभी इसका हमको कमिश्नर साहब से उम्मीद है कि भाई हमको इसका पूरा पूरा इंसाफ मिले कि भाई ये पुलिस वाले ऐसे कर सकते हैं किसी की जान के लिए।
ये घटना जो जहाँ पे हुई, कितने लोगों की मौत हुई है, क्या नाम है उनका?
दो जन की मौत है, इसका एक का नाम है गुलाम नबी गुलाम मोहम्मद सफेदा और एक का नाम अमीन शेख है।
कितनी कितनी उम्र थी उनकी और क्या कर रहे थे?
और एक एक की उम्र है चौपन साल और एक की मैक्सिमम चालीस या पिस्तालीस साल के आसपास होगी।
जी, कौन से पुलिस स्टेशन से पुलिस वाले आए?
रांदेर डिस्टर्ब आई थी।
और कितने लोग आए थे, कुछ पता?
वो पता नहीं है कि डिस्टर्ब आई थी और ये इनकी मृत्यु के बाद पुलिस वाले वहां से भाग गए, फिर पुलिस आई नहीं।
अभी आप लोग की मांग क्या है?
हमारी मांग ये है कि पुलिस वाले को सस्पेंड होना चाहिए, इनकी नौकरी जाना चाहिए। दूसरा हमारी कोई मांग नहीं है। आज ये दो दो सौ हुआ, कल तो बहुत से हो सकता है किसी का, इन लोग किसी की किसी की भी जान ले सकते हैं। पुलिस को इतना तो पावर नहीं है कि भाई किसी की जान ले ले। पुलिस को हक है किसी की जान बचाने का, किसी की जान लेने का हक नहीं है। और वो जो मर गया उसके घर में एक ही आदमी कमाने वाला है, उसकी दो लड़की और एक औरत है, और उनको कमाने वाला कौन, उनको खिलाने वाला कौन, इसकी जिम्मेदार कौन है, पुलिस है या कौन है? हमको इसका इंसाफ चाहिए। कमिश्नर साहब से एक ही हमारी आवेदन है कि हमको इसका इंसाफ पूरा पूरा मिले।
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
ઘટના સ્થળ પર હાજર હતા તેવા વ્યક્તિ છે, તેમની પાસેથી જાણીએ કે તેઓ આ બાબતે શું કહે છે.
જી, આપનું નામ?
જી, મારું નામ શેખ સરફરાજ છે. અમે છ જણ જુગાર રમતા હતા, એમાંથી બે નાહી ગયા, બે પાણીમાં કૂદ્યો ઓર મેં પકડાઈ ગયો. મેં એમને એમ કીધું, જો દાદા એમને તરતા ન આવતું, તો એ લોકોએ મને એમ કીધું, ભાઈ પાણીમાં જગ મરાવો, કૂદ્યા એ લોકો. જ્યાં તક એ લોકો જ્યાં ડૂબી નહીં ગયા ત્યાં તક એ લોકોએ મને છોડ્યો નહીં. મેં એમને એમ કીધું, જો ડૂબી જશે દાદા, તો એમ કે મારી નહીં છોડ્યા મને. મને પેન્ટ બી એટલી ટાઈટ પકડી આવી ગયો, ટી શર્ટ બી મારી એટલી ટાઈટ પકડી આવી ગઈ. મારા ગજવામાં જે પૈસા હતા તે બી એ લોકોએ લઈ લીધા. અમારી માંગણી એકી છે, એમને અહીંયા બોલાવો ઓર સસ્પેન્ડ કરો, બીજી કોઈ માંગણી નથી અમારી.
જી, જે લોકો બે જણાના મોત થયા છે એ લોકોના નામ શું છે?
એમનું નામ છે, એકનું નામ મંજુભાઈ સફેદા છે અને બીજાનું નામ છે અમીનભાઈ કરીને.
એ લોકો ક્યાં રહેતા હતા?
એ લોકો એક રહેતા હતા મુનશી મેલ્લામાં ને એક રહેતો હતો આપણે અલ્લાહની કીધે તો નજરાલા એપાર્ટમેન્ટમાં.
ત્યાં કેટલા લોકો જુગાર રમતા હતા?
છ જણા હતા અમે.
કેટલા ડિસ્ટાફના, કઈ કયા ડિસ્ટાફના,
ડિસ્ટાફના ચાર જણ હતા ને બે જણ એક્સ્ટ્રા હતા અંદર. તે બે માંથી એક ડિસ્ટાફ વાળાએ મને પકડી રાખ્યો ને એક બીજાએ પકડી રાખ્યો, બે જણાએ મને પકડી રાખ્યા અને ત્રણ ડિસ્ટાફ વાળા ઉભા રહીને જોતા હતા.
કયા પોલીસ સ્ટેશનના ડિસ્ટાફ વાળા?
રાંદેર ડિસ્ટાફમાં.
જી, આ બાબતે જે કહી શકાય છે કે ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા જે આ રીતે ચૂક કરવામાં આવી છે, આ બાબતે પરિવાર શું માંગ કરી છે?
પરિવાર એકી માંગ કરી એટલે એમને સસ્પેન્ડ કરો, અહીંયા બોલાવો, બીજી કોઈ માંગ નહીં મળે એમની.
આજે બે લોકોના મોત થયેલા છે, એ લોકોના પરિવારમાં કોણ?
એમની પરિવારમાં બે છોકરી છે, એક વાઈફ છે. એટલે અમારા પરિવારમાં બે છોકરી છે, એક વાઈફ છે, કોઈ છોકરો કમાવાવાળો નથી.
શું કામ કામ શું કરતા?
એમને ઓટો ચલાવે જ બંધો.
આપણી શું માંગ છે હવે?
અમારી માંગ એકી છે, એમને અહીંયા બોલાવો ઓર અહીંયા સસ્પેન્ડ કરો, બીજી કોઈ માંગ નહીં મળે.
જી, જે રીતે આપણે જે ઘટના સ્થળ ઉપર હાજર જે હતા તેમની સાથે વાત કરી, તેઓ દ્વારા જણાવવામાં આવેલું છે કે બે લોકોના મોત થયેલા છે. તે તેઓ દ્વારા એવા આક્ષેપ પણ કરવામાં આવી રહેલા છે કે પોલીસની બેદરકારીના કારણે જે બે લોકોના મોત થયા છે, જેના કારણે હવે પરિવાર દ્વારા જે છે તે જે જે જવાબદાર પોલીસ અધિકારીઓ છે તે લોકોની વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવા માટેની માંગ કરવામાં આવી રહી છે. તો હાલ જે મૃતકના પરિવારો સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે જે મૃતદેહને લાવવામાં આવેલા છે અને સમગ્ર પરિવાર અહીં ઉપસ્થિત છે અને તેઓ દ્વારા જે પોલીસ અધિકારીઓ વિરુદ્ધ પગલા કાયદેસર પગલા લેવાની માંગ કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, ઝટપટ ન્યૂઝ.